નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું સ્વાગત છે. 52 ગામ માછી સમાજના નવયુગ ટ્રસ્ટ દ્વારા નવગામ માછી સમાજે ભવ્ય રીતે ઉજવ્યો પ્રથમ સમૂહ લગ્નોત્સવ. કરેલો સંકલ્પ અને અથાગ પરિશ્રમ એ સિદ્ધ થાય છે, જે સાબિત કર્યું. જૂની ધરી ગામે આજરોજ તારીખ 20 એપ્રિલ 2025ના રોજ પ્રથમ સમૂહ લગ્નોત્સવ, જેમાં 23 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. અત્યાર સુધી માછી સમાજ લગ્નોમાં ખોટા ખર્ચા કરી દેખાવ કરવા બરબાદીના પંથે જઈ રહ્યો છે, ત્યારે નવગામ જૂનીધરી વિભાગે આજે 52 ગામ માછી સમાજને બતાવ્યું કે ફક્ત 1100 રૂપિયામાં વરકન્યા પરણી શકે છે. સમૂહલગ્નના સંકલ્પ સાથે નવગામે ટીમવર્ક બનાવ્યું, જેમાં સમાજના દાતાઓએ ખૂબ ઉદારતાથી છૂટા હાથે દાન આપ્યું. 33 જેટલી વસ્તુઓ દાગીના સહિત પ્રત્યેક કન્યાને કન્યાદાન અપાયું. સમારંભમાં દક્ષિણ ગુજરાતના માછી સમાજના આગેવાન શ્રી શૈલેષભાઈ ટંડેલ તથા આગેવાનો, વડોદરાથી પ્રવક્તા અને સંવાદદાતા અતુલ ગામેચી, પ્રમુખ રમેશભાઈ, મહામંત્રી કાળુભાઈ, મુખ્ય અતિથિ વિશેષ શહેરાના ધારાસભ્ય અને વિધાનસભા અધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, ગોધરાના ધારાસભ્ય, ઠાસરા ધારાસભ્ય, સાવલીના ધારાસભ્ય, દાતાશ્રી શ્રીનાથજી જ્વેલર્સ તથા સમાજના હોદ્દેદારો, અગ્રણીઓ હાજર રહ્યા હતા. આશરે 15,000 જેટલા ભાઈ બહેનો મોટી સંખ્યામાં આ ભવ્ય સમૂહ લગ્નનો લહાવો લીધો હતો. 52 ગામના પ્રમુખ દિનેશભાઈ, નવગામના પ્રમુખ ઈશ્વરભાઈ, રમેશભાઈ, ઈશ્વરભાઈ, મહેન્દ્રભાઈ, કાંતિભાઈ તથા તેમની સમગ્ર ટીમે તથા ધરીના સર્વે યુવાનોએ જવાબદારી સાથે સેવા ફરજથી કાર્યક્રમને ભવ્ય રીતે સફળ બનાવ્યો હતો. Bureau report, Voice of Mahisagar News.
चल भाई, कौन से जाए हुए?